આજે અમારા એક નવા સેલ્સમેન છે ને, એ આપણને કઈ રીતે પટોળા બતાવે છે જોવાનું છે. માલ બધો ઉપર છે. આ અમારા બેન છે, એને છે ને આપણે રક્ષાબંધન માટે જોરદાર પટોળું લઈ જવાનું છે, બરોબર છે? તો પ્યોર સિલ્ક નું પટોળું લેવું છે.
હા.
અહીંયા જોતા જતો ગમતું હોય ને કહેજો, એટલે રક્ષાબંધનમાં તમને ગિફ્ટ આપી દો, બરોબર છે?
હા.
ચાલો. અમારે પ્યોર સિલ્ક ના પોચમપલ્લીના તમે પટોળો બતાવો છો ને, લેવાના છે. કોણ બતાવશે અંદર? ઓકે, પ્યોર પોચમપલ્લી લેવા કે રાજકોટી પટોળા લેવા છે તમારે?
બંને જોવા છે.
માપે હો, સિલેક્ટ કરજો માપે, પછી પૈસા ઓછા છે, બહુ નથી. ચાલો, હવે ફાઇનલી આ કોણ બતાવશે? આ પટોળા કોણ બતાવશે અમને? કોમલબેન બતાવશે. આ બતાવી દો. હાલો, આ એસી બેસી ચાલુ કરો. અમને પ્યોર સિલ્કના પટોળા અને પોચમપલ્લીના પટોળા બતાવો છે નવા. હમણાં તમે રીલ્સમાં બહુ બતાવો છો ને, એ બતાવો નહીં.
કેટલા સુધી રેન્જમાં બતાવું?
તમારી પાસે કેટલા સુધીના? પેલા એક એક બતાવો તો ખરી.
ઓકે, વીસ ટકા ઓફ છે.
ચાલો, આ દસ હજાર પાંચસોમાં કલર ડિઝાઇન છે, ગમે છે આ?
હા, છે ને કલર ડિઝાઇન.
આ દસ હજાર પાંચસોમાં વીસ ટકા ઓફ તો પડે કેટલાનો પીસ?
આઠ હજાર પાંચસો.
એમાં કંઈક થશે થોડું ઘણું?
ના, એમાં નહીં થાય.
થોડું ઘણું કઈ નહીં, ફૂલ એન્ડ ફાઇનલ રેટ.
નહીં, બસ ઓફર જ ચાલે. ના.
બીજા પચાસ સો રૂપિયા નહીં ઉતરો?
ના, પાક્કું.
હે, પાક્કું? તો આમાં રાજકોટી પટોળા બતાવો નહીં. આવા લેવા છે કલ્પનાબેન?
એમાં બી વીસ ટકા ઓફ છે.
આમાં બી વીસ ટકા ઓફ છે. આમાં કલર ડિઝાઇન છે?
હા હા, બહુ સારા છે કલર ડિઝાઇન.
ઓકે, આપણે પોચમપલ્લી લેવું કે રાજકોટી લેવું છે?
જોઈએ પેલા.
બરોબર. બીજા બીજા હોય તો આનાથી થોડાક હેવી બતાવો નહીં. પટોળા લેવા છે તો ફટાફટ વિઝિટ કરી લેજો ઝાંખી સિલ્ક મિલની. બાકી જુઓ, અહીંયા તમને પટોળામાં આ બેન નવા આવ્યા છે એટલે આપણે એની પાસેથી રિવ્યુ લીધું ને. અમારા સેલ્સમેન તરફથી તમને કોઈ તકલીફ હોય તો પહેલા અમને કમેન્ટમાં જરૂર જણાવજો. બાકી તમને અહીંયા આવશો એટલે જોરદાર બધી વસ્તુ બતાવી દેશે, ખોલીને, પહેરાવીને, કમ્પ્લીટ કરાવીને અહીંયાથી તમને મોકલશે, બરોબર છે? આ બધા રાજકોટી પટોળા છે, જોઈ શકો છો તમે. અને પોચમપલ્લીમાં જોરદાર બધી વેરાયટી આવી ગઈ છે. પોચમપલ્લીમાં આપણી પાસે કેટલી વેરાયટી છે? બધા આપણ પીસ જોઈ લો. પોચમપલ્લીમાં ઢગલો છે અને નવું છે અને ટ્રેન્ડિંગ છે. જોરદાર પીસ જોઈ લો. કારણ કે લગ્ન પ્રસંગમાં અત્યારે લેડીઝ એમ કે કંઈક બધાથી અલગ દેખાવી છે. આ અત્યારે લઈ જવાનું તો અલગ દેખાવ, વર્ષ દિવસ પછી લેવો તો કોઈક ભટકાશે પાછું સામે પહેરેલું. એટલે આ બધું અલગ અને નવું કલેક્શન આવી ગયું છે. રેટ છે આઠ હજાર ચારસો રૂપિયા. અને લાગતા વળગતા સગા સંબંધીઓને ખાસ નમ્ર વિનંતી, રેટ છે એ આઠ હજાર ચારસો રૂપિયા છે, દસ હજાર પાંચસોમાં વીસ ટકા ઓફ છે. અને એમાં ઉપરથી કોઈ લાગતા વળગતા ને ઉપરથી કોઈ અલગથી માર્જિન નથી. ફૂલ એન્ડ ફાઇનલ રેટ છે આઠ હજાર ચારસો રૂપિયામાં, કોઈ બાર્ગેનિંગ નથી. તો મહેરબાની કરીને જ્યારે તમે લેવા આવો ત્યારે ભાવની વાત નહીં કરતા. જે લેસ હશે એ તમને કરી આપશે. અને રીલ્સને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સુધી શેર કરો. Thank you.